દીકરી મેસવા thakor સુધી બનાવી રહેજો અમારા. હાય ફ્રેન્ડ, જય માતાજી, જય મેલડીમાં. મારા thakor ફેમિલી વ્લોગમાં તમારું સ્વાગત છે. એન્ડ સુધી બનાવી રહેજો. આજે અમે ખેતરમાં જઈએ છીએ, તમને ખેતરમાં શું શું વાય તમને બતાવવાના છે, Tejal તમને બતાવશે. અને બીજું મિત્રો એમ કહેવા માગું છું કે હજુ સુધી મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દેજો. તમે જો આ કપા મારો આવેલા છે. તો એન્ડ સુધી બને રહેજો મિત્રો તમે. તો હેડા મિત્રો, અમે ગયા ખેતરમાં, તમને આજ મરચો વાયેલો બતાવીએ. આ તમને Tejal બતાવશે મરચો વાયેલો. તમે એન્ડ સુધી બને રહેજો અમારા બ્લોગની અંદર. તો આ મારી દીકરી છે મેસવા, તો તમને વિડીયોમાં બતાવશું મિત્રો, તમે જોઈ લેજો. તો એન્ડ સુધી બનાવી બસ. તો હવે મિત્રો તમને બતાવું, અમારા જો મરચો ફાઇનલી વાયેલો છે ખેતરમાં. તો જુઓ મિત્રો, આ મરચાની ખેતી કરી છે. થોડું ઘણું આપણે શીખ્યા હોય તો કન્વરજી thakor બિગ ફેન, આ એમના એમનાથી શીખેલા છે. જો મરચો વાયેલો છે મિત્રો. અને બીજું બાજુ બતાવો, આ બીજું બાજુ આપણે વાયેલું છે ડેટી વાયેલી છે, તમને બતાવીએ. ચલો આવો, પેલા જો આવો આટલા મરચો બતાવી દે, થોડું બતાવી નજીક આવીને બતાય. એટલે જો મિત્રો, આ બધો મરચો વાયેલો તમે જો મિત્રો. અને મિત્રો બીજી બાજુ આપણે શું વાયેલું તમને એ પણ બતાવી દઈએ. તમે જો, એ Tejal બતાવશે તમને, તમે જોઈ લેજો. તો બતાય, બોલ. તો મિત્રો જો આપણા બીજા ક્ષેત્રની અંદર ડેટી વાયેલી છે, બે વીઘા ડેટી વાયેલી છે, તમને મિત્રો બતાવું. જો જો મિત્રો, આ ડેટી વાયેલી છે, એકવાર જુઓ ડેટી. તો આ છે અમારી ખેતી. આપણે તો કદી ખેતી ખેતી કરતા નહીં કે આપણે જતા નહીં, પણ મારા પપ્પા વાવે, અમે જોવા આવ્યા છીએ આજે.
જો આ બાજુ પાયગાટી ડેટી તમને બતાવી દઉં મિત્રો. એક બીજું વસ્તુ બતાવું, તમે જોજો હો. જો મિત્રો તમને બતાવું, એક જ મિનિટ મિત્રો. આ શું વાયેલું છે તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. આ જો મિત્રો શું વાયેલું કોમેન્ટ કરજો એકવાર. તો જો મિત્રો અમે ફાઇનલી અમે આવી ગયા છે ખેતરમાં. જોવા પણ આવ્યા હતા મરચો, અને એ કે આપણે લાકડો લેવાનો તો મુક હતા લાકડો લઈ આવીએ જઈને, તો લાકડો પણ લેવા આવ્યા છીએ. અને તમને ખેતરમાં શું શું વાયેલું છે એ તમને બતાવો તો
તે મરચા જવા હેડ્યો.
તો કોમેન્ટની અંદર લખજો મિત્રો, તમે કયા ગામથી જુઓ, તમારું ગામ લખજો. પ્લીઝ સપોર્ટ આપજો તમારો નાનો ભાઈ ગણીને તમે એન્ડ સુધી બને રહેજો. જો મિત્રો આ બાજુ કપાવાયેલા, જો આ બાજુ કપાવાયેલા મિત્રો. અમારો દીકરો જાય છે લગતી ઠાકોર. આ મારો મહાકાળીના બાધાનો છે મારો લગતી ઠાકોર. અને આ મારી દીકરી મેસવા ઠાકોર એ મારી મસાણી મેલડીની બાધાથી છે મારી મેસવા ઠાકોર. ક્યાં ખાઈ થયું. અને આ મારી દીકરી મેસવા ઠાકોર એ મારી મસાણી મેલડીના બાધાની છે. મારી મસાણી મેલડી નામ પાડેલું છે મેસવા. તો નામ કેવું છે તમે કોમેન્ટ અંદર લખી કરજો. અને જો મિત્રો આ બાજુ તમને બતાવી દઉં. એટલે ઉભરે લાગતી હાફ હાફ નહીં મને એવું લાગે. જો મિત્રો મરચાનો છોડ આવડા આવડા થઈ ગયા છે. મરચો પણ આવવાનું ચાલુ થઈ, મરચાનો ફૂલ પણ આવ્યો. જો જો મિત્રો આ કન્વરજીને જોઈને થોડું ઇન્સ્ટામાં શીખ્યા હતા આપણે, તો બનાવ્યો છે મરચો. આટલો આવડો આવડો થઈ ગયો. ખેડૂતની મહેનત પાકી છે. તમે જુઓ આ મરચો. આ ઝારખંડની વાયેલી. હા
ચાલો આપણે વાયલી.
હા આપણે વાય આપણે તો આવ્યો, આપણે ખબર છે. આ જો મિત્રો ઝાર કેવી જોઈ લો મિત્રો, તમને બતાવો.
આ છે અમારું ગામડું. અમે મિત્રો એક જ ધારણા છે અમારે, એક મસાણી મેલડી અમને ખૂબ આગળ લઈ જશે એવો વિશ્વાસ છે અમને. અમારી ચેનલ પણ હતી મિત્રો, એક લાખ ને સત્યાવીસ હજાર સબસ્ક્રાઈબ યુટ્યુબની અંદર બન્યા હતા મિત્રો. કોઈ ઇસ્યુના કારણે એ ચેનલ લોક થઈ જાય છે, તો અમે અમને સપોર્ટ પણ આલ્યો. સારા એવા એક્ટર આપણા એવા ફૂમતાજી ટીમ, એસપી હિન્દુસ્તાની ટીમ, એમના પાસે આપણે ગયા હતા. તેમને મને સારો રિસ્પોન્ડ આલ્યો, એમને સારું મન આપ્યું અને એમને સપોર્ટ આલ્યો. અને એમના ટીમ જે ટીમ ચલાવે છે ને જે ચેનલ ચલાવે છે એવા વડનગરથી રાધેભાઈ, એ રાધેભાઈને મને બે શબ્દ બે સવાલ એવા કીધા હતા.